જય માતાજી મિત્રો, હમ જાને વાલે હે વિજાપુર. વિજાપુર એસપી હિન્દુસ્તાનીનું ઓપનિંગ છે, તો જઈએ છીએ. અને આજનો અમારો નવો બ્લોગ આ છે દારાશેરી, અમારું ગોમ છે, જોઈ શકો છો. વરસાદ રાત્રે પડ્યો છે, આ શેરા છે. અને એસપી હિન્દુસ્તાનીની ટીમનું ઓપનિંગ કરવા આવે છે ચાનું હરીભા ચા પાર્લર, ત્યાં જવાના છીએ જઈને. હેલો મિત્રો, જોઈ શકો છો એસપી હિન્દુસ્તાનની મુલાકાત કરવા નીકળ્યા છીએ અને બાઈક રહ્યું આ છે ચોગોદ ગોમ, એટલા પહોંચ્યા છીએ. વિજાપુર આવે છે, પણ હાલ એરિયા 4 મિનિટ પહેલાં વિડીયો મૂક્યો છે, પણ હજી જે મહેસાણામાં છે, અમે 20 મિનિટમાં પહોંચી જશું એવું કહીશ. અને અમે વહી અમને કરીએ, જેમ કે વરસાદ થોડો થોડો આવે છે, પણ વધુ નહીં.
कांटा बहुत खतरनाक है, चप्पल के हुबड़ा हुबड़ी निकल जाता है। ऐसी बात है थोड़ी थोड़ी। तो ये रास्ता बहुत खतरनाक है, ये रास्ते पर बहुत पानी आ गया है, तो आप खाली कर दो ना बाइक को नरू नहीं भाई।
એટલે સાઈડમાં, સાઈડમાં.
વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચાય.
હલો, મફુજીનું સ્વાગત રાઠોડ. ભૂપતસિંહનું સ્વાગત રાઠોડ બળવંતસિંહ કરશે. હલો, અભિષેકભાઈનું સ્વાગત ઝાલા રમેશસિંહ કરશે.
હેલો. હલો. હા, મારા વિજાપુરના વિફરેલા વાઘ. હા, આપણે જો મોજ તો કરાવવાની જ છે, બરોબર? પણ આપણે હરીભાના કાકે શું કીધું તું હીર્યું આપણે વાપરી લઈએ બધા, બરોબર?
હલો, તમામ અમારા ચાહક મિત્રોનો અમારા આમંત્રણને મોન આલી અને વૈકણ તમે પધાર્યા એ બદલ અમારી એસબી હિન્દુસ્તાનની ટીમ તમામ અમારા ચાહક મિત્રોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. તો પહેલા તો આપણે ચાનો ડાયલોગ બોલવાનો છે. બધાને ખબર છે? હલો, મારા હંગાત ને હંગાત તમારે બધાને બોલવાનું છે, બરાબર? રેડી? પાછો જો લ્યો, પાછો જો લ્યો, ઉતારો હવે. રેડી? આહા! માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરિયાળી ચા.
ચોજા લે ચોજા, આઈ જાઓ હમણાં.
એટલે એ લડવું હોય ને, લડવું હોય લડવું તો ખુલ્લા મેદાન.
એટલું જ છે, બાકી થાતું કોઈ નહીં. તમે જોયું છે, મેં ખાલી ઓને એડ્રેસ પૂછ્યું હતું, બરાબર?
એ તારે જોવો ને તો મારું એક પિક્ચર જોઈ લેજે, રસ્તા વચ્ચે ધમાલ.
હું એવું જ કહેતો હતો.
એટલે મેં કેટલા જણાને ભમાયા હતા લે, ભમાયા હતા. હો, પણ છેલ્લે તો આ બંકે નમતી નથી આલી લે.
છેલ્લે માર ગાડી ના ગાડી
તારી પછી
અંચો જોલ્યા, હોકા મુઢે ચો જોલ્યા. આ વળી મારું લેન જેટલો વિડિયો બનાવી ગયો છે, પેલું પેટ્રોલ ચોકું, એમાં તો મને બીવડાઈ બીવડાઈ કરે છે. લ્યો, એને આવું થોડું ચાલે.
અબે તેરે નામ કા કુત્તા પાલો.
પહેલી વાત તો આયો બધાને એમ કે છે કે તેરે નામ કા કુત્તા પાલુ, તેરે નામ કા કુત્તા પાલુ. એના ઘેર કેટલા કૂતરા ભેગા કર્યા પૂછજો પેલા. એ કેટલા કૂતરા વધ્યા છે?
એટલે એમ નહીં, વિડીયો હાથમાં આવી ગયું છે અને આપણે 100 મહિનામાં ઘર ઊભું કરવાનું છે, બરોબર?
પણ 3 મહિનામાં હરી ટૂંપો ખાહે એ નક્કી છે.
એમ નહીં,
આ મારા વિજાપુરના બંકાઓ. હા વાહ ભાઈ વાહ,
એટલે ખરેખર મેં એક ડાયલોગ બનાવ્યો છે ખતરનાક, બરોબર?
આપણે વિચારી
એક ખતરનાક વિજાપુર પર ડાયલોગ બનાવ્યો છે, બરોબર? ખાલી તમારે છેલ્લે કહેવાનું છે વિજાપુર વાળા, બરોબર, કે ભલે તમે હોય બે માથાડા, કે ભલે તમે હોય બે માથાડા, પણ હોય ના કરતા ચાળા, ચમકે આ માથા ભારે છે વિજાપુર વાળા. ખરા ખરા હો, ખરેખર.
અને ગોઠિયા પેકેટ ઘેર પડ્યા છે.
હલો હલો ભાઈ, તમામ ચાહક મિત્રોને જણાવવાનું કે આ છે આપણે ઝાલા સુરભા ઈયના.
એટલે પૈસા ગમે એને મળ્યા હોય, બરોબર, એ પાછા આલી જાજો. તો અમે 500 પાટણમાં વાત કરીશું કે ભાઈ વિજાપુર જ્યાં હતા 10,000 રૂપિયા એક મહિના પડી ગયા હતા અને હજારો પબ્લિક વચ્ચે એક બંકો હતો ને બંકો આવીને આલી ગયો હતો એમ. અને આપણે વચ્ચે સ્ટેજ ઉપર જાહેર કરશું, બરોબર?
હા, તો હવે એમ કહો કે હરીફાની ચા કને કને લેવાની છે? હા, વાહ ભાઈ વાહ, વિજાપુરનો માહોલ તો ગરમ છે હો.
એ ખતરનાક અવાજ આવે યાર, ખતરનાક અવાજ આવે છે.
હે, અવાજ એટલે એમાં શું ખબર છે,
ખરેખર એમ નહીં, ખેગર ખેગર ચા કે હે તો તમને એવું લાગશે કે બા કીધું બા.
એને બિચારાની જીભ જતી રહી એમ, બીજું કઈ નહીં.
આપણે હમણાં વાત કરી હતી કે ભાઈનું પાકીટ પડી ગયું હતું, બરોબર? એ આ ભાઈને જડ્યું છે, બરોબર? એટલે ખરેખર આવો નિયમ રાખવો, કારણ કે હરમનું તો હરમમાં જ જવાનું છે. કારણ કે કાકો ભત્રીજો તમે જોયા જશે વિડીયોમાં. આ તો ઓયકણ એકલો કાકો જ આવ્યો છે, ભત્રીજો આવ્યો નહીં ને કે ઘણાને મોબાઈલ ચોરાઈ ગયો, ખબર ના પડે યાર. એટલે આ ભાઈનો અમારી એસપી હિન્દુસ્તાની ટીમ તરફથી ખૂબ ખૂબ આભાર, બરોબર?
શું છે લ્યા? શું છે?
એ ગરમી ના કરી યાર, તું ખોટી ગરમી ના કરી. હો ભમાવા પડશે આને, બંકો હાથવાનો છૂટો છે પાછો.
એમ નહીં કહેતો હું, તમે બે જણા ગરમી ચો કરવા ગયો છો? મને વિડીયો બનાવે છે બાબુજીએ અને દાદાગીરી કરે છે ડાબી મુઠા. કોઈ લેવું ખાવું નહીં અને હેજી હેજી કેટલું હુકમ કરાય લ્યા.
એ એટલે ભાઈ બનશે મારો. હવે આવડો હતો ને આવડો ચડ્ડી પહેરતો નહીં, તાનનો મારો ભાઈ બનશે.
ઓવે
અને અમે તો કીધું જ છે કે જીવશે તોય ભેગા અને મરશું તોય ભેગા.
અને હું કહું છું, આ બેન માર્યો ભેગા. હા,
એ એના માટે તો તારે છે ને હાથ જન્મ લેવા પડશે.
ના ના, હાથ જન્મ નહીં, આવતા અઠવાડિયામાં જ, આવતા અઠવાડિયામાં ફાઇનલ.
તો પછી તારી હાથ જન્મની વાત જવા દે, મારામાં છે ને આરે જન્મમાં તને ઉડાડવાની તાકાત છે. બોલ બોલ, શું કરે?
ઉવે
ચેટલા ઉડાડ્યા?
હે, એ હવે એ બધું લિસ્ટ નહીં મારા પાસે.
ચેટલા ઉડાડ્યા?
હો તમારા નામ હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. હો હતી દિલની મારા રાણી, જાહે પાર કે હવે પરણી, હો સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું. હા, મારું વિજાપુર. હા. અને બીજું એક કોનુડાનું સોંગ આવ્યું, એની એક લાઈન કહું.
ટૂંક જ સમયમાં.
કહેવાનું નહીં, કોઈ કહેવાનું નહીં.
બરોબર, હાલ કહેવા નહીં, બરોબર? પેલું કહેવત નહીં કે પિક્ચર અભી બાકી હે, એટલે એવું છે, બરોબર? પણ જેવો ચામન તમે સપોર્ટ કર્યો એવો આપણે એમાં સપોર્ટ કરવાનો છે, બરોબર?
આપણે જુઓ, વિડીયોમાં આપણે કોઈ દાડો છે ને એક જેવું ને એક જેવું હોતું નહીં. રોજ વિડીયોમાં કોક તો અમારે ચેન્જિંગ હોય જ, બરાબર? એટલે અમારે છે ને હવે ચેન્જિંગ થતું ને થતું રહે. ખાલી સપોર્ટ તમારે કરવાનો છે. બોલો, કરશો? હા.
એક જ મિનિટ આર્યો.
ભાઈ, સાઈડમાં રહેજો. રિબિન કાપવાની છે, સાઈડમાં રહો ભાઈ.
હરીભાના ભાઈ બાઇક શોરૂમ વાળા છે ભાઈ.